નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. Digital Gujarat Scholarship વિદ્યાર્થીઓના બેંક અકાઉન્ટમાં જમા થવાની શરૂ થઈ ગઈ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે scholarship જ્યારે તમારા અકાઉન્ટની અંદર જમા થાય છે ત્યારે કેવો મેસેજ આવે છે, એટલે કે scholarship જમા થવાના પ્રૂફ જોઈશું. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે હવે તમને તમારી scholarship જે છે એ ક્યારે મળશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, digital Gujarat Scholarship બે હજાર ચોવીસ પચીસ, વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે જે છે એ જે વિદ્યાર્થીઓ SC, એસટી, obc કે ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર સ્કોલરશીપના ફોર્મ ભરે છે, એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ એમની scholarship જમા થવાની ચાલુ થઈ ગઈ છે. હવે તમારી ક્યારે જમા થશે, તમારે ક્યારે scholarship આવશે, એના રિલેટેડ જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો એના માટે તમે અહીંયા જોઈ શકો છો. વિડીયો શરૂ કરતા પહેલાં હું એટલું કહેવા માંગીશ કે જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ હોય એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે પંદર બે બે હજાર પચીસ છે. જો તમે હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું હોય તો આ વિદ્યાર્થીઓ જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક વિડીયોની લિંક આપવામાં આવેલી છે, એ વીડિયો જોઈ એમનું ફોર્મ જે છે પંદરથી વીસ મિનિટની અંદર ઘરે બેઠા આસાનીથી જ ભરી શકશે. તો જો તમે SC કેટેગરીમાંથી આવતા હોય અને સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું બાકી હોય તો તમે પંદર બે બે હજાર પચીસ સુધીમાં ભરી શકો છો. તો scholarship કઈ રીતે આવશે? જ્યારે તમે સ્કોલરશીપનું ફોર્મ ભરેલું હશે, આ રીતે તમારું જે છે રિક્વેસ્ટ આઈડી હશે, તમે કઈ યોજનાની અંદર સ્કોલરશીપનું ફોર્મ ભર્યું છે એ હશે, અને પછી અહીંયા સ્ટેટસની અંદર જ્યારે અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવી જાય એના પછી તમને તમારી scholarship જે છે એ મળતી હોય છે. તો આ રીતે અપ્રૂવ બાય ઓથોરિટી આવી જાય છે. પછી તમે જોઈ શકો છો, આ રીતે જે છે એ મેસેજ આવશે તમારા credited for scheme of Gujarat government of, અને આ રીતે જે છે એ scheme Gujarat government of India, આ તમારી અમાઉન્ટ આવશે કે કેટલા રૂપિયા જે છે એ scholarship જે છે એ જમા કરાવેલા છે. અને પીએફએમએસ થી તમારી જે છે એ scholarship અહીંયા તમે જોઈ શકો છો, આઠ તારીખના રોજ આ scholarship જે છે એ આ વિદ્યાર્થીના અકાઉન્ટની અંદર જમા થઈ ગઈ છે. તો આ રીતના જે છે એ મેસેજ આવતા હોય છે. બાર હજાર ચારસો ક્રેડિટ, એટલે તમને જે તમારા SC, ST, OBC category પ્રમાણે જે પણ scholarship મળવાપાત્ર હોય એ જે છે એ સ્કોલરશીપની અમાઉન્ટ અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા જે છે એ scholarship જમા કરવામાં આવે છે, એનો આ રીતનો જે છે એ મેસેજ આવતો હોય છે. તો આ રીતે જે છે એ scholarship તે ઘણા બધા વિદ્યાર્થીઓના અકાઉન્ટની અંદર જમા થઈ ગઈ છે. જે SC કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમની ઘણા બધા વિદ્યાર્થીઓને ચાલીસ ટકા scholarship જે છે એ જમા થઈ ગઈ છે અને જે સાઠ ટકા scholarship જમા થવાની બાકી છે એ પણ હવે ટૂંક સમયની અંદર જમા થઈ જશે. તો જે પીએફએમએસ પોર્ટલ છે એના દ્વારા જે છે એ વિદ્યાર્થીઓના અકાઉન્ટની અંદર scholarship જમા થઈ રહી છે. તો આ રીતનો મેસેજ આવે છે. હવે આપણે વાત કરીએ કે તમારે scholarship ક્યારે આવશે. તો તમે જ્યારે તમે સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભરી અને ફાઇનલ સબમિટ કરી દેશો તો અહીંયા સ્ટેટસની અંદર જ્યારે તમારે અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવી જાય એના એકાદ મહિનાની અંદર અંદર જે છે એ તમને તમારી scholarship જનરલી જે છે એ મળી જતી હોય છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓના મનમાં એવો પ્રશ્ન આવશે કે મારે અહીંયા હજુ અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવતું નથી, તો એનો શું મતલબ? તો એનો મતલબ જે છે એ જે વિદ્યાર્થીઓ scholarship ક્યારે ચાલુ થઈ હતી, છેક દસમા મહિનાની અંદર સ્કોલરશીપના ફોર્મ ભરવાના ચાલુ થયા હતા, દસ ઓક્ટોબર સોરી ઓક્ટોબર બે હજાર ચોવીસ અંદર જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થયા હતા. તો જે વિદ્યાર્થીઓએ છેક પહેલાં ફોર્મ ભરી દીધા છે એમની સ્કોલરશીપ જે છે એ જમા થવાની શરૂ થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓએ ફોર્મ લાસ્ટ ભર્યા હશે એમને હજુ જે છે એ સ્કોલરશીપ આવવામાં વાર લાગશે. પરંતુ જ્યારે તમારે સ્કોલરશીપનું ફોર્મ ભરીને તમે ફાઇનલ સબમિટ આપી દો છો, પછી તમે જે સ્કોલરશીપનું ફોર્મ છે એ તમારી શાળા કે કોલેજની અંદર જમા કરાવો છો, ત્યારે ત્યાં પહેલાં સ્ટેટસની અંદર લખેલું આવશે રિસીવડ બાય પ્રિન્સિપલ. તો એનો મતલબ કે તમારું ફોર્મ જે છે એ તમારી શાળા કે કોલેજ દ્વારા સ્વીકારી લેવામાં આવ્યું છે. એના પછી થોડા દિવસ અહીંયા સ્ટેટસની અંદર કંઈ જ નહીં લખેલું આવે, અહીંયા બ્લેન્ક લખેલું હશે, એટલે કે અહીંયા કશું જ કહેતા કશું લખેલું નહીં હોય. તો આ કિસ્સાની અંદર તમારું ફોર્મ જે છે એ પ્રક્રિયામાં ચાલી રહ્યું છે, એટલે કે એની અંદર તમારે જે છે એ ચકાસણી જે છે એ ચાલી રહી છે. એના પછી અહીંયા લખેલું આવશે પેન્ડિંગ એટ ઓફિસ લેવલ. તો પેન્ડિંગ એટ ઓફિસ લેવલનો મતલબ શું થાય છે કે તમારી શાળા કે કોલેજ દ્વારા તમારું ફોર્મ જે છે એ જિલ્લા કચેરીએ મોકલી દેવામાં આવ્યું છે અને ત્યાં તમારું ફોર્મ જે છે એ હજુ અપ્રૂવ કરવામાં આવ્યું નથી. જ્યારે તમારી જિલ્લા કચેરી દ્વારા ફોર્મ જે છે એ અપ્રૂવ કરી દેવામાં આવશે અને ત્યાં પછી અપ્રૂવ બાય ઓથોરિટી લખેલું આવી જશે, એના એકાદ મહિનાની અંદર અંદર તમને તમારી સ્કોલરશીપ જે છે એ તમે જે પણ બેંક અકાઉન્ટ આપેલું છે એની અંદર મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે સ્કોલરશીપ જ્યારે જમા થાય છે ત્યારે કેવો મેસેજ આવે છે, એટલે કે સ્કોલરશીપ જમા થવાનું પ્રૂફ અને તમને સ્કોલરશીપ ક્યારે મળશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.